જય માતાજી બધાયને, જય મા મોગલ. કેમ છો બધાય? તો બધા મજામાં જશો ને મારા નવા વિડીયામાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે ભોળાનાથના મંદિરે. તો હળવું હળવું આપણે આજે ભોળાનાથના દર્શન કરી આવીએ, કેમ કે હવે શ્રાવણ મહિનો પૂરો થવા આવ્યો છે. મંદિરે તો ભોળાનાથના મંદિરે આવ્યા છે આજ તો. જો એક આ ખુડેશી બેઠા છે ને અમે બે આયા બેઠી છે ને આમ બધા બાબલા બેઠા છે, જો તમને દેખાય છે. ને અટાણે તો અમે ત્રણ જ છે. ને હા, મંદિર ખાલી જ છે ને આવ્યા છે ને અહીં બધે જો ચોમાસું છે તો બધું લીલું છે. ને અટાણે તો કોઈ ન હોય, કેમ કે 5 વાગ્યા છે ને મંદિર તો ખાલું જ છે. તો અટાણે તો પૂંજાપો હોય મંદિરમાં એ ઉતારી લે, એટલે પછી પાછો સવારમાં પૂંજાપો સડાવે. તો જો આ બધી મૂર્તિ છે માતાજીની, જુઓ તમે. ને આખું મંદિર અટાણે તો ખાલું જ છે ભોળાનાથનું. ને સવારમાં સરસ મજાની પૂજા કરે. બધા ઝાડવા લીલા કળશ જેવા થઈ ગયા છે, સરસ મજાના. જો આ બે બેઠી છે ને હું અહીંયા બેસી જાઉં છું.
તમારો એક ડાકોરમાં છે, ગળતેશ્વર છે, એ નીચે ખાસે પખતે ચડીને ઉતરીને.
બાલાજી, તિરુપતિ બાલાજી.
સીતાજીનું કુંડ છે ને બધું છે ને.
હા, પછી પાછા નાખીને આપણે શબરીબાઈના નિંભાડે, શબરીબાઈના નિંભાડેથી ડાયરેક્ટ હર્ષદ માતાજી, હર્ષદ માતાજી છે.
લક્ષ્મણ રેખા છે, પછી સીતાજી પેલો ગુફામાં સંતાયા હતા ને.
હા.
એ બધું જોયું.
હા.
પેલા
તો મંદિરેથી વહી આવ્યા છે ને પછી વૈયા ગયા હતા માર્કેટમાં, તો માર્કેટમાંથી બધું લેતા આવ્યા છે. તો જો આ બધી વસ્તુ લાવ્યા છે, જો એટલી વસ્તુ કાઢે છે બધી. તો આ બધું લાવ્યા છે. તો હું તો હારે જ ગઈ હતી, બધું મારા માએ ઉપાડ્યું છે. ને આ છે ફ્રૂટ મૂકવાની ટોપલી છે, તો એ ટોપલી હું લાવી હતી એક દિવસ, પણ મેં કાંઈ વિડીયામાં મૂકી નહીં. તો બધી વસ્તુ આવી ગઈ ને માં?
આ બધી વસ્તુ.
હા, તો જુઓ કેટલી વસ્તુ બધી લાવ્યા છે. તો જો આ બધી વસ્તુ છે.
સફરજન છે.
હા, ને જો આ કેળા છે ને જો આ ટોપલી છે, તો એ ટોપલી હું લાવી હતી પણ મારે તમને દેખાડાણી નહીં.
કેળા છે.
તો આ બધું અમે લઈ આવ્યા છે. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ ને મળીશું હવે આપણે નવા લોક સાથે. તો મારા વિડીયા ગમતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.